નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં 48 કલાક કોલ્ડ વેવની આગાહી. તો હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં આગામી 2 દિવસ ઠંડીમાં વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ઉપર ઠંડીનું જોર વધશે, તેમજ જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં ઠંડીનું જોર ઘટશે. તો ઉપરાંત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું પ્રમાણમાં વધારો થતો રહેશે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વન નેશન વન ઇલેક્શનને બિલને લઈને પક્ષમાં 269 તેમજ વિપક્ષમાં 198 જેટલા મતો પડ્યા છે. તો વન નેશન અને વન ઇલેક્શન બિલ ફરીથી રજૂ કરવા માટે પ્રથમ વખત ઇલેક્ટ્રોનિક રીતે મતદાન થયું છે, જેમાં પક્ષમાં 269 અને વિપક્ષમાં 198 જેટલા મત પડ્યા છે. ત્યારે એક પણ સાંસદ ગેરહાજર પણ ન હતા. તો કુલ 369 સભ્યોએ મતદાન કર્યું છે. તો આ પછી વિપક્ષી સભ્યોએ વાંધો પણ ઉઠાવ્યો હતો, પરંતુ પૂર્વ રાષ્ટ્રપતિ અને સમિતિના અધ્યક્ષ રામનાથ કોવિંદે એક રાષ્ટ્ર એક ચૂંટણીને વિશે પણ કહ્યું કે દેશમાં 2029 અથવા તો 2034માં એક રાષ્ટ્ર સાથે ચૂંટણી પણ યોજાઈ શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, કચ્છ અને સૌરાષ્ટ્રમાં શીતલહેરની ચેતવણી. તો રાજ્યમાં શિયાળાની ઋતુ શરૂ થઈને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે. તો ઉપરાંત શિયાળાનો બીજો મહિનો એટલે કે ડિસેમ્બરનું ત્રીજું અઠવાડિયું પણ શરૂ થઈ ગયું છે, ત્યારે રાજ્યમાં ઠંડી યથાવત રહી છે. જ્યારે ઉત્તર ભારતમાં ઠંડીનું પ્રમાણ વધતા ત્યાંના ઠંડા પવન ગુજરાત તરફ આવી રહ્યા છે. તમને આ સિવાય જણાવી દઈએ કે આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં 16 ડિસેમ્બરથી લઈને કોલ્ડ વેવની વોર્નિંગ પણ આપવામાં આવી રહી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો નવેમ્બરમાં વેપાર ખાધ વધીને 3.21 લાખ કરોડ થઈ છે. જ્યાં દોસ્તો, નવેમ્બરમાં ભારતની વેપાર ખાધ એટલે કે ખોટ વધીને 37.84 બિલિયન ડોલર એટલે કે રૂપિયા 3.21 લાખ કરોડ થઈ છે. તો ઓક્ટોબરમાં તે 27.1 બિલિયન ડોલર એટલે કે 2.30 લાખ કરોડ હતી. તો નવેમ્બરમાં ભારતની મર્ચેન્ડાઇઝ નિકાસ 4.85% ઘટીને 32.11 બિલિયન ડોલર એટલે કે અંદાજે 2.73 લાખ કરોડ થઈ છે. જ્યારે આયાત પણ 27.04% વધીને 69.95 બિલિયન ડોલર એટલે કે અંદાજે 5.94 લાખ કરોડ થઈ છે. તો ઓક્ટોબરમાં નિકાસ 39.2 ડોલર અને આયાત 66.34 ડોલર બિલિયન થઈ હતી.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારતમાં આરોગ્ય સેવાઓની સ્થિતિ ચિંતાજનક છે. તો ભારતમાં આરોગ્ય સેવાઓની સ્થિતિ ચિંતાજનક છે તેવા સમાચાર સામે આવ્યા છે. તો 2023માં 98.98 બિલિયન ડોલર અંદાજિત મૂલ્ય સાથે ભારતનું હોસ્પિટલ માર્કેટ કેપ ઝડપથી વધી રહ્યું છે. તો આગામી 10 વર્ષમાં આ આંકડો બમણો થવાની શક્યતા છે. તો ભારતમાં દર 854 જેટલા લોકો માટે માત્ર એક ડોક્ટર ઉપલબ્ધ છે, જેમાં એલોપેથિક અને આયુષ ડોક્ટરો બંનેનો સમાવેશ થાય છે, જે દર્શાવે છે કે દેશમાં ડોક્ટરોની સંખ્યા હજુ પણ મર્યાદિતમાં છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. જીએસટી કાઉન્સિલની 55મી બેઠકમાં લેવાઈ શકે છે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, જૂના અને વપરાયેલા વાહનો લેનારાઓને હવે વધારે રૂપિયા વાપરવા પડશે. તો જીએસટી કાઉન્સિલની 55મી બેઠક 21 ડિસેમ્બરે રાજસ્થાનના જેસલમેરમાં યોજાશે. તો આ બેઠકમાં જૂના અને વપરાયેલા વાહનો ઉપર ટેક્સ વધારવાનો નિર્ણય લેવાઈ શકે છે. તો જીએસટી કાઉન્સિલે ઇલેક્ટ્રોનિક વાહન સહિતના જૂના અને વપરાયેલા વાહનો ઉપર જીએસટી વધારીને 18% કરી શકે છે. તો હાલમાં તે 12% છે. તો આવામાં જૂના અને વપરાયેલા વાહનો મોંઘા થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારત ઉપર વિદેશી દેવાઓનો બોજ વધ્યો છે. તો વિશ્વ બેંકે 2024ના રિપોર્ટ્સ અનુસાર ભારતનું વિદેશી દેવું વધીને 646.8 અબજ ડોલર થઈ ગયું છે, જે 2010માં 290 અબજ ડોલર હતું. તો આ લોનમાંથી 77% લોંગ ટર્મ એટલે લાંબા સમયની લોન છે અને બાકીની શોર્ટ ટર્મ એટલે કે ટૂંકા ગાળાની લોન છે. તો ભારતનું એક તૃતીયાંશ વિદેશી દેવું વિશ્વ બેંક જેવી બહુપક્ષીય સંસ્થાઓનું છે, જે કુલ બાકીના 11% છે. જાપાન, રશિયા અને જર્મની પણ ભારતના લેણદાર દેશો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભાદર એક ડેમમાંથી પિયત માટે પાણી છોડવામાં આવ્યું છે. તો રાજકોટ જિલ્લાના જેતપુર નજીક આવેલા ભાદર એકમાંથી ખેડૂતોને રવિ પાકના પિયત માટે પાણી છોડવામાં આવ્યું છે. તો ભાદર એક ડેમમાં પીવાના પાણી માટેનો પણ જથ્થો અનામત કરાયો છે. તો ભાદર એક ડેમની કુલ સપાટી 34 ફૂટની છે અને આ ડેમ 6646 એમસીએફટી પાણીના કુલ ક્ષમતા ધરાવે છે. તો સૌરાષ્ટ્રના મોટા ગણાતા ભાદર એક ડેમમાંથી ખેડૂતો માટે ખેત સિંચાઈ અર્થે ભાદર સિંચાઈ વિભાગ દ્વારા પણ 6 પાણ છોડવામાં આવેલ છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ઠંડીએ ભૂકા બોલાવ્યા. તો અમરેલીમાં 9.4 ડિગ્રી તાપમાન. તો રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. તો રાજ્યના 18 જિલ્લાઓમાં તાપમાન 15 ડિગ્રીથી નીચે નોંધાયું છે. તો પાટનગર ગાંધીનગરમાં 10.8 ડિગ્રી, નલિયામાં 7.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ સિવાય અમદાવાદમાં 13.7 ડિગ્રી, વડોદરામાં 11.7 ડિગ્રી, રાજકોટમાં 10.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ડીસામાં 9.7 ડિગ્રી, વેરાવળમાં 18 ડિગ્રી, દ્વારકામાં 16 ડિગ્રી, સુરતમાં 15.1 ડિગ્રી, કેશોદમાં 11 ડિગ્રી, અમરેલીમાં 9.4 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 13 ડિગ્રી અને ભાવનગરમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતીને લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. તો ગુજરાત પોલીસ ભરતીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો પીએસઆઈ અને લોકરક્ષક માટેની શારીરિક કસોટી જાન્યુઆરી મહિનામાં યોજાઈ શકે છે. તો જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયે શારીરિક કસોટી યોજાશે. તો 12,000થી વધારે જગ્યાઓ માટે પોલીસ ભરતીની પરીક્ષા લેવામાં આવશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે આ બંધારણ વિરોધી બિલ છે. જી હા દોસ્તો, One Nation One Election Bill ઉપર કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ કહ્યું હતું કે આ એક બંધારણ વિરોધી બિલ છે, તો આ આપણા રાષ્ટ્રના સંઘવાદને પણ વિરોધ છે, તો અમે આ બિલનો વિરોધ કરી રહ્યા છીએ. તો ઉલ્લેખનીય છે કે લોકસભામાં એક દેશ એક ચૂંટણીનો સ્વીકાર કર્યા બાદ નવી સંસદમાં પ્રથમ વખત ઇલેક્ટ્રોનિક સિસ્ટમ દ્વારા મતદાન થઈ રહ્યું છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર આગળ શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે મોટા ઘટાડા સાથે શેર બજાર બંધ થયું હતું. તો ભારતીય શેર બજારમાં ગઈકાલે મોટો કડાકો જોવા મળ્યો હતો, જેને લઈને સેન્સેક્સમાં 1064 પોઈન્ટના ઘટાડા સાથે 80,684ના સ્તર ઉપર બંધ થયો હતો. જો નિફ્ટીમાં પણ 332 પોઈન્ટના ઘટાડા સાથે 24,336 અંકના સ્તર ઉપર બંધ થયો હતો. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના 26 જેટલા તાલુકા વિકાસ અધિકારીઓની બદલી. જ્યાં દોસ્તો, રાજ્યમાં સરકારી અધિકારીઓની બદલીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે રાજ્ય સરકારે 26 તાલુકા વિકાસ અધિકારીઓની બદલીના ઓર્ડરો આપ્યા છે. તો ગુજરાત વિકાસ સેવા વર્ગ 2ના તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા 26 જેટલા અધિકારીઓને તાત્કાલિક અસરથી બદલી કરવાના આદેશો જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. હીરા ઉદ્યોગોમાં ભારે મંદી, તો નાના કારખાનાના વેપારીઓએ ઘંટી વેચવા કાઢી છે. તો હીરા બજારમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મંદીની અસર હવે વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં પણ દેખાઈ આવી છે. તો નાના યુનિટો બંધ થઈ રહ્યા છે અને કારખાનાદારો ઘંટીને સ્ક્રેપમાં વેચી રહ્યા છે. તો ઘંટી વેચવાવાળા ઘણા આવી રહ્યા છે, પરંતુ ખરીદવા કોઈ આવતું નથી. તો નાના મોટા વ્યવસાય સ્વીકારીને પરિવારોનું ગુજરાન ચલાવી શકે તેવી વ્યવસ્થા કરવા લાગ્યા છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો મારુતિએ આપ્યો મોટો ઝટકો. તો મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડે ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. તો મારુતિએ તેના વાહનોની કિંમતોમાં વધારો કર્યો છે. તો આ નવી કિંમત નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરીથી લાગુ થશે. તો મારુતિ સુઝુકી ઇન્ડિયાએ તેની તમામ કારની કિંમતોમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો કંપનીએ જાહેરાત કરી છે કે તેની કાર 1 જાન્યુઆરી 2025થી 4% મોંઘી થશે. તો કંપનીએ જણાવ્યું છે કે ઇનપુટ ઓપરેશનલ ખર્ચમાં વધારાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમિત શાહે કહ્યું કે કેટલાક લોકો 54 વર્ષની ઉંમરે પોતાને યુવાન કહે છે. જ્યાં દોસ્તો, રાજ્યસભામાં અમિત શાહે રાહુલ ગાંધી ઉપર નિશાન સાધ્યું અને તેમણે કહ્યું કે કેટલાક લોકો 54 વર્ષની ઉંમરે પોતાને યુવાન કહે છે. તો વાંચવાના ચશ્મા વિદેશી હશે તો ભારતીયતા ક્યાં જોવા મળશે? તો કોંગ્રેસે 55 વર્ષમાં 77 ફેરફાર કર્યા છે. તો કોંગ્રેસે લોકોના મૂળભૂત અધિકારો પણ છીનવી લીધા છે. તો આ સિવાય ભાજપે 16 વર્ષમાં 22 જેટલા ફેરફારો કર્યા છે અને બંધારણના ફેરફારોની જોગવાઈ પણ છે. તો કલમ 368માં પણ જ આવા નિયમની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અયોધ્યા જવા માટે હવે મળશે સહાય. તો શ્રી રામની જન્મભૂમિ અને મા શબરીની સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત અયોધ્યામાં રામજીના દર્શન કરવા ભક્તોને રાજ્ય સરકાર તરફથી આર્થિક રીતે સહાય પૂરી પાડી રહી છે. તો અયોધ્યામાં દર્શન કરવા માટે 5000 રૂપિયા મળે છે. તો તે www.yatradham.gujarat.government.in ઉપરની વેબસાઇટ ઉપર જઈને રજીસ્ટ્રેશન કરવું પડશે. તો 9978412284 ઉપર કોલ કરીને પણ માહિતી મળી શકે છે. તો રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 છે.